તમે વિચારતા હશો, મને ને મોટિવેશન જ નથી મળતું. પણ સત્ય શું છે ખબર છે? પ્રોબ્લેમ મોટિવેશન નથી, પ્રોબ્લેમ છે સિસ્ટમ. આજે ડે ફિફ્ટીનમાં શીખીશું, હેબિટ્સ મોટિવેશનથી નહીં, સિસ્ટમથી બને છે. સ્ટોરી: એક માણસ રોજ નક્કી કરતો, કાલથી એક્સરસાઇઝ શરૂ. પણ દરરોજ એક જ બહાનું, આજે મન નથી. હકીકતમાં મન ખરાબ નહોતું, પણ એની સિસ્ટમ ખોટી હતી. શૂઝ અલમારીમાં, મોબાઈલ હાથમાં, જીમ દૂર. હેબિટ કેવી રીતે બને? લેસન વન: મોટિવેશન ભરોસાપાત્ર નથી. મોટિવેશન એક વિઝિટર છે, એ રોજ નથી આવતું, પણ સિસ્ટમ પરમનન્ટ છે. જો હેબિટ ઇઝી હશે તો મોટિવેશન વગર પણ થશે. લેસન ટુ: એન્વાયરમેન્ટ બધું નક્કી કરે છે. તમે શું જુઓ છો એ જ તમે કરો છો. મોબાઈલ સામે સ્ક્રોલ, બુક સામે રીડ. તમારું એન્વાયરમેન્ટ બદલો, તમારું રિઝલ્ટ બદલાશે. પાવર લાઇન: સ્ટ્રોંગ બનવાની જરૂર નથી, સ્માર્ટ સિસ્ટમ બનાવો. Lesson three: good habit easy બનાવો. રીડિંગ કરવી છે? બુક બેડ પાસે. વોકિંગ કરવી છે? શૂઝ દરવાજા પાસે. ડિસિઝન ઓછા equal to habit strong. Lesson four: bad habit hard બનાવો. મોબાઈલ ઓછું ચલાવવું છે? App delete, notification off. Habit તોડવી નથી, મુશ્કેલ બનાવવી છે. રિયલ ટ્રુથ: સક્સેસફુલ લોકો અલગ નથી, એમણે ફક્ત પોતાની સિસ્ટમ સાચી કરી છે. આજે એક કામ કરો, મોટિવેશન શોધવાનું બંધ કરો અને તમારી સિસ્ટમ બનાવો. જો તમને બદલાવ જોઈએ છે તો આ ડે ફિફ્ટીન યાદ રાખજો. ડે ફિફ્ટીન કમ્પ્લીટ. યાદ રાખજો, મોટિવેશન આવે છે અને જાય છે, પણ સિસ્ટમ તમને રોજ આગળ ધપાવે છે. આજે નક્કી કરો, મોટિવેશન નહીં, સિસ્ટમ પર વિશ્વાસ રાખીશ. એક નાની સિસ્ટમ રોજ ફોલો કરશો તો મોટી સફળતા જરૂર આવશે. જો આ વાત તમને સાચી લાગી હોય તો લાઇક કરો, સબસ્ક્રાઇબ કરો Mindset Gujarati અને કમેન્ટમાં લખો, "I will build my system." કાલે ફરી મળશું એટોમિક હેબિટ્સ ડે સિક્સટીન સાથે. Keep growing.